દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
હા, મારો બેટો પશો વળી એમ કે કે તખા ભાઈ દોઢ વીઘો જ ઘઉં છે. મારો જો તો નજર નાખે તો અમે પાથરી પાથરા હરી વીઘા ઘઉં છે, હા કાઢી નાખ્યો. અને ત્યાં પાણી ભરવા હાલ જ જો નહીં કે આયો નહીં ને મારો બેટો મને કોઈ તરસ લાગી છે ને જોવા કોઈ પાણી ભરી હમે દેશો જ નજર કાઢું તો જોઈ દેખાતો નહીં. ઈચ્છા છે કે કોથળો ઘઉં અહીંથી લઈ જવું, ઘણા પાક છે એમ તો. અને હજી તો કઢાવવાનું તો બાકી છે. હોદના આઠ વાગેલા જ છે કે ઘેર છોકરાએ બોઘા કરશે કે ડોહા તું શો ફરે છે, અને ઘેર તમ ખબર પડી જશે કે ડોહો મારા નીકાળતો. ભલા આદમી યાર કોઈ ઠેકાણું છે તમારું યાર?
લ્યો તખા ભાઈ પીઓ, પાણી પીઓ.
તાન યાર હું કેટલો યાર તરસ્યો થયો છું ભલા આદમી.
અરે આ પેલા રમણભાઈ બોરે ગયો તો પણ પોણી કુંડીમાં નતું, તે પાછા જો પેલા શોમભાઈ બોરે ગયો. લા બીજું પડી યાર, લ્યો પીઓ.
લૂ લાગે એવું થયું યાર ગરમી નું કયો
પણ આવતા આવતા જ હું આમાં શું કરે કયો, મોટું મોટું ધો. આમાં આપણે ઘઉં તો ભેગા થઈ ગયા, આમાં કોઈ ચિંતા નહીં. હમણાં ઠેસર આવે એટલે શાંતિથી કઢાઈ દઈએ.
કો વાંધો નહીં હોભરો.
હા
અમારે તો આમાં શાંતિથી કઢાઈએ છે, આમ કોઈ નાહી જતું નહીં, પણ કોથરો ઘઉં આલજો છે ના.
તમે ત્યાં લઈ જજો કે તમારા માટે શિયા દાડા ના પાડી કયો, તમારા માટે ના પાડી?
હા તો યાર છે મગા જેવાય હોય ને પાસે જ માગું, એમને ના માગું.
તમે તો યાર ગોમના સરપંચ છો, અમે તમને ના આલું તો પછી બીજા કને આલુ કયો?
હા હું કેવું
તમને ના આલુ યાર, તમે મારા યાર ભાઈ જેવા છો.
આમાં મારા શાંતિ મુન્નો જો ને એટલે મારા શાંતિ. એને તો મોસંડું વારીને વાઘુજીએ નાખી દીધો છે ખાડામાં ભટાક લઈ.
હા એ વાત સાચી હો, હાથમાં આવી ગયો છે ને તો એવો માર્યો છે, એવો માર્યો છે ને સરપંચે બરોબર માર્યો છે.
જબ્બર પેડીઓ લાલ સોર કઈ નાખી વાઘુજીએ.
પણ નહીં ને રહ્યો, મુંબઈ ભેગો જતો રહ્યો તો મુવો જતો રહ્યો, આપણો હોય શું જરૂર છે?
હા આમાં આપણા નોમની જોની નું મેલો ને શાલ આપણા જે કરતા હોય કરી ખાવાનું.
આવો આપણે શાંતિ
અને હોભળો ભલા આદમી, એક મુદ્દાની તો વાત રહી જ જઈ.
જી
ચાર વાગે હમણાં હાલ મારા સરપંચ નું ફોર્મ ભરવાનું છે, અધિકારી મારા ઘેર આવ્યું છે.
એવું છે તો આપણો પછી તો નહીં બોલે કચેરીમાં?
તાન છો ના માહોલ બગડ્યો છે કે ગોમનો, એટલે એમાં ઘેર ઘેર ફોર્મ ભરાય છે. એટલે મારો બેટો આડે ભર્યા વગર ર નહીં પાવ મારો હોમ.
તમે તારી એની હું લેવા ચિંતા કરો છો? એને ફોરમ ભરવું હોય તો ભરવા દો, ચિંતા ના કરો. તમે જ સરપંચ તો તમે જ બનશો.
બસ તાને મને એ જ જોવા. અને તમારો મેલ્લો ખાલી ટાઈટ રાખો, બીજું કોઈ નહીં. એ હે મુન્ના લીધો લે.
અલ્યા તારી આ મુન્નાને પકડ્યો છે નક્કી સો ટકા ઓને મહી નાખી પટાવશી.
હવે ઘેર લઈ જાવ બોલતો ને, આપણે તો નોમ જ લેવું નહીં.
ના ના આપણે તો શું લેવા દેવા. બાગુભાઈ પૂરો જ કરી દો તમે તાર, જીવ તો મેલતા જ નહીં. શું કેવું તખા ભાઈ, તમે તાર પટાઈ જ દો, જીવ તો તો મેલતા જ નહીં.
હા હો
આમ મૂળ દો પટાઈ જ દો તમે તાર.
પટાઈ દઈએ.
હા હા શાપ પટાઈ દો.
કેવા દોત કાઢું છું પાછા.
કાકા, તું હવે છે ને ચૂંટણીના જે સરપંચ જોયું છે ને સપનો એ બંધ કરી દેજે હવે તું.
હા હા, અરે સરપંચ તો તખોભાઈ જ બનશે.
અલે સરપંચ તો વાઘો જ બનશે, કોઈ નહીં બને.
આર જોઈએ છે કે સરપંચ કોણ બને છે.
આઈ જા તને ચૂંટણીના મેદાનમાં ખબર પડી જશે તને.
ઓહો હો,
વાઘુભાઈ તો હમણાં તમારે હમણાં આમ ગળચી દબાઈને પટાઈ દે, વારો એ નહીં આવે.
ઓહો ના પાવર આવ્યો, ઓહો નો પાવર આવ્યો, ઓહો નો પાવર આવ્યો.
વાતો બધી મરવાના થયા હું એટલા પાવર આવ્યો છે.
ઓહો ઓહો,
દોસ્ત,
હા,
એ દોસ્તી હમ નહીં તોડેંગે તોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે.
તોડ દેંગે
એટલે મુન્ના તું વાઘુભાઈ ના કોરી થઈ ગયો નહીં?
હા, વાઘુ જોડે ગયો છું, બોલું કરી લે.
<laughs> ભાઈ ભાઈ,
સરપંચ જવો
સમજોનું પછી હું સમજોનું હો.
જોયું કે
અને હવે સરપંચ બનવાનો સપનો બેટા તખા પૈસા છોડ દેજો, કેમ કે સપોર્ટ મળ્યો છે, સાથ મળ્યો છે મને મુન્ના ડોન નો, સમજ્યા?
ભૂલી જવાનો હવે.
તારા માટે હું નતું કર્યું લ્યા.
અને હભરો, આવા ટૂંક જ સમયમાં એક બે દિવસમાં સરપંચ નો ફોર્મ ભરવાનું નક્કી થઈ ગયું.
બે ચાર દાડા વાઘુજી નહીં, હમણાં અધિકારી તો અત્યારે તકાજીના ઘેર ભોળમ ભરવા આવે છે.
દાખલા, તું તો ફોર્મ ભરતો જ નહીં, તું તો હારી જ જાય.
કને કોઈ છે લ્યા, કને કોઈ છે?
અને
તું તને
તમે આ ઘરે જઈને હમણાં લબોસરની ઝાડ વળગાડી દો હમણાં હાલ હમણાં.
ટકાભાઈ ટકા શાંતિ રાખ.
આમાં પાડ દે, વધારે બોલે તો
એ જા જા, મારા ઘરના રોટલા ખાઈને તું મને હોમો પર લે.
તારા રોટલા ત્યાં જ મારો છોડી દીધો તો
હમણાં હાલ હમણાં સુંટની એક ગોળી લે અને હમણાં હાલ પહાડી
રાધે
આમાં આમાં મારી દે, વધારે બોલે તો.
દો. ઓવા, જેના ઘેર ખાધું એના ઘેર જ હોમો થવા માંડ્યો. અમે
વધારે બોલતો તકલા, નકર ફોડું ફોડી નાખે.
તને બાટલા સરાઈને તમે હોશ કરે લે.
ટાઈફોઇડ થઈ ગયો તો મને ટાઈફોઇડ.
એ ઊંચો વાત ના કરશો લ્યા, કા સબરા તૂટી જશે એમ હાલ હમણાં.
બેટકું એવું બોલે છે તે તાર લાયા છે મેં.
એ માપ મારે તકલા, નકર તારી ચૂંટણી બૂંટણી આમાં હાલ આમાં
હા, હમણાં હમણાં ઝટિયો ચૂંટી નાખો હમણાં હમણાં.
એ મુન્નાનો હવે હાથ લગાવવાની કોશિશ ના કરતા, મુન્નો મારો માણસ છે.
પકડી નાખે.
ખબર થાય તો પારેલો કૂતરો તો બસકો પડી ગયો, અમે ખબર પડી.
કૂતરો કોને કહી દે? આમાં હાલ વાઢી નાખો, આમાં રાખો રે ને આમાં હાલ.
એટલે હમણાં હમણાં જતો રહ્યો તમે હાલ નહીં થાય હમણાં. આમાં ચૂંટણી એક કોની હમણાં ભોંડું ફરવાનું કનું કઈ છે?
આમાં ફોટું ફોડ નાખે હમું તો રે. હા
<laughs> આવા તમે શાંતિ રાખો, બરોબર છે?
હા
મરી જાઓ, તૂટી જાઓ.
ના ના, એવા જબરા હોય તો આમાં આવી જતા ને, આમાં ચૂંટણીમાં તાણ શું કેવું છે તખાભાઈ?
ના ના,
આઈ જાઓ ચૂંટણીના મેદાનમાં.
આમાં દરેક મેદાનમાં પરી છે ખેલાઈના બાપની અમે તકોભાઈ રાજ કરશી, સરપંચ બનશે.
જા જા સોનમન
ભાઈ ભાઈ રોગે રાત ચાલતું નહીં, <laughs> ભાઈ રોગે રાત ચાલતું નહીં કે રાત ચાલ છે.
હમણાં ધનામાં દાઢો સોધી નાખે હમણાં હાલ હમણાં. ના સરપંચ તો કોણ બનશે તો અમને ખબર પડશે.
લગા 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 લગા
વાઘુજી જેને લાકડીઓ લઈને મારવા જતા હતા એને ખભા હાથ દીધો છે ના, એ તખાનો નીચે તો તમારો શોથી થવાનો ડેટકો.
<laughs> ચલા જા મેરે ઘઉં ખેતર में છે.
મારું છે,
દગો દેશે દગો દેશે ઓળખજો.
નિકાલ નિકાલ પછી
આમાં આખામાં સરબો તોડી નાખો તારો હમણાં હાલ. ઓવા
નકલી તો બાલ લઈને આયા છું.
ઓવા
એ તો ગમે ત્યાં સુનતે સુનતે જ બાલ તો છે.
ધોળા દાડા રાતમાં ટૂંપો દે એવો છે.
નકલી બાલ છે, ફેશન છે, તું જ નકલી છે ને.
વાહ હેડ પૈસા ભાઈ હેડ.
કશું વાંધો નહીં, નીકળીએ.
હા, મને તો માહોલ જમવાનો હતો.
તખાભાઈ, પાર્ટી બદલાઈ ગઈ છે,
હા, બદલાની તમે રાતમાં હાથમાં આપવા દે, અમે હાલીની ખબર છે.
પણ તમે તાર ચિંતા ના કરતા, હું બેઠો છું.
હા, અમે તો
સરપંચ તો હીરો આજે નહીં આવે કે કાલે નહીં આવે,
હા ભલે બે વીઘા જમીન આગી પાછી થઈ જાય પણ સરપંચ તો તકોભાઈ જ બનશે.
પણ આપણા હું લેવા આગી પાછી કરવી જ છે.
સરપંચ તો વાઘુભાઈ જ બનશે, બાકી કોઈ નહીં બને.
હા બરોબર. મુન્ના, તખો તો એમ કે હતો કે મુન્નાએ મને દગો દીધો.
હા અલે સરપંચ તમારું હું કહું, હું મેં એને દગો નહીં દીધો, એને દગો આલે. જો એને તો મને સો રૂપિયા આલે, મુંબઈ જતો રે મુંબઈ એવું કહેતો જો, મને એને કાઢી મૂક્યો. હું તમારા જોડે દગો નહીં કરું, વિશ્વાસ રાખો મારા ઉપર. તારા મને આવું કરવી ને
રોઈ રોઈ નહીં મુન્ના, મુન્ના રોય નહીં.
ટેન્શન ના લે
આ શેરના માતા હવા શેર બેઠો છે, ચિંતા કરવાની જરૂર નહીં. તને સાત છ કરવાની જવાબદારી અમારી. મુંબઈ થી માણસો બોલાઈ દે, પણ સરપંચની ચૂંટણીમાં આજીવન પાંચ વર્ષ સુધી જીતવું છે મારે. ભલે એક દિવસનો સરપંચ હતો, પણ મારા પાંચ વર્ષ સુધી જીતવું છે,
કશો વાંધો નહીં વાઘુભા, તમારું થઈ જશે. મુંબઈ થી હું માણસો બોલાવી દઈ, પણ ચૂંટણીમાં તો
તો બરોબર છે.
બરોબર છે?
તમે જ આવશો.
અને તને તખાએ પછાએ દગો દીધો છે ને, એનો બદલો તો સરપંચ બન્યા પછી વાળી, એની ચિંતા કરે નહીં.
હા વાત સાચી છે, વાત સાચી.
લે મુન્ના,
હા
અધિકારી આવ એટલે ચાર વાગે સરપંચ નો ફોર્મ ભરાય છે, એટલે આપણે ફોર્મ ભરવાનું છે સરપંચ નું.
હા, કશો ભરી નાખ બરોબર,
બરોબર છે? પૂરેપૂરી તૈયારી, ચવાણું પેડા આખા ગોમે વેકાશી અને સરપંચ બનીશ.
કોથળો.
કશો વાંધો નહીં.
લડો.
મુન્નો એ વાઘુજી નું કોરી થઈ ગયો ને આ ચૂંટણી હના જીતા છે. એક તો ચિંતા પેઠી છે મગજમાં, અને એક તો પાહો ઘેર જઈને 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 પાહો ધમકી આલ્યા છે ગામમાં જઈને જઈને કે મત તો વાઘુજીને જ આલજો પાહો, એટલે પબ્લિક પાસે બીવા છે, એટલે બધું જબરો માહોલ જમ્યો છે.
અલ્યા તખાભાઈ, તમે યાર આટલી બધી ચિંતામાં સમ પેહી ગયા છો, હું એમ કઉ છું.
ભાઈ ચિંતા તો હોય જ કે પાંચ વર્ષે ટિકિટ પાછી ગામમાં આવે એટલે ચિંતા ના હોય. હમણાં પાંચ વર્ષ જતો રહે તો તકો ભાઈ જોતા ને જોતા રહી જાય.
અલ્યા હું જોતા ને જોતા હું બેઠો હું, તમે એવું લ્યા ચિંતા કરો છો? એવા મુન્ના તો દસ આવશે ને દસ આપણા ગામમાં, તોય તમે તાર ચિંતા ના કરો. લે પાણી પીઓ, તઈ પાણી પીઓ.
મને ટેકો તમે પૂરો પૂરો હાલજો, એક આધાર તમારો છે મેલ્લામાં, ખાલી આધાર તમારો છે.
અને એ મુન્નો આપણા ગામનો નહીં, એનું તો વોટે નહીં પડે. એ હું હું કરશે કયો, શું કરશે?
હા એ કહે પણ તમારો મેલ્લો ખરો ને, તમે કમ્પ્લીટ રાખજો, એક કઈ મત આઘું પાછું ના થાય એટલી વર રાખજો. સવારનું જોવા ને તો ઘેર ઘેર પોકારીએ બબે ઠીલ્યો.
બધું થઈ જાય, તમે તાર ચિંતા ના કરો.
હા
આ કોણ આવે?
નમસ્કાર, નમસ્તે. તમારી હવે તખોબા કોણ
બેહો.
બે
હું હું તખોજી તખોજી હું.
તમે?
બે બે
કોક સરપંચમાં ફોર્મ ભરવાના છો તમે?
ઓ ઓ સરપંચમાં ફોર્મ ભરવાનું જ છે કે આ તો એક દાડાનો પેલો સરપંચ બનાવ્યો તો એટલે પદ લઈ ગયો. સરપંચ હું હતો પેલો.
એમને તમારે નિશાન શું રાખવાનું છે એટલે મને કયો.
નિશાન
હા,
નિશાનની વાત આવી, એમ વિચારવા જેવું છે કે વસ્તુ આવી.
તકાભાઈ નિશાન
નિશાન સારું રાખવું પડશે હારી.
એક કામ કરો, બતેકનું નિશાન રાખો.
બતેકનું
ઓહો, બતેકનું કયો કયો સાહેબ ને કયો.
બતેકનું નિશાન રાખવાનું છે સાહેબ.
સર બતકનો પણ મારે હોભળો, સરપંચને પૂછવું પડશે.
હા બતેકનું. હમ
જે જૂના સરપંચ હતા એક દિવસના, એમનું પૂછવું પડશે મારે.
હમ એટલે અમારે પાહુ ઝૂલતું ઝૂલતું ના ઘેર જવાનું.
એટલે ઈવન હું લે પૂછવું છે સાહેબ?
હોભળો, એ હાલ ચાલુ સરપંચ હતા ને એટલે એમને કહેવું પડે.
તકોભાઈ સરપંચ શું પોચવર માટે? એ તો એક દાડાના શું સરપંચ,
એ તો એક દાડા માટે સરપંચ બનાવેલા છે.
પણ તમે એવું ગોઠવણી કરી હતી એ પ્રમાણે થવું જોવે. તો તમારું નિશાન જે રાખ્યું છે ને એ ફાઇનલ થયું, પણ એમને સહી વગર કોઈ નહીં થાય.
એટલે અમે પાછું અમારે સરપંચના ઘેર આવવું પડશે.
જવું જ પડશે. એમાં તો હું નવાઈ
અરે કોઈ વાંધો નહીં, પછી આ જસ્યું જસ્યું કોઈ વાંધો નહીં. હું માં ખાટું મારું થઈ જાય. સહી જ કરવી છે કે
હું તો આટ હું તો આટલું કઈ નીકળું છું. સરપંચના જોડે તમે આવો.
એ જે કોઈને કરવાનું છે.
હા હા કોઈ વાંધો નહીં, અમે એકણ આવીએ ને.
આવો
અમે આવીએ હેડો સાહેબ.
એ હા. અને સાહેબ અમને કચેરી બોલાવો, તમે શિયા ફોરમ આઈને ના ભરી જોત ગયો.
કાકા, અમે તો કચેરી બોલાવો, પણ ઝઘડા ચાલે છે તમારા.
હા
કચેરી આગળ તમે લડો તો અમારા ઉપર શું જવાબ આલવાના?
કોણની બૂટ હો, કોણની બૂટ, ખરી વાત. વાહ વાહ પછાભાઈ, ગોમનો ઝઘડાનો માહોલ છે એટલે તો શું કઈને બોલાવ.
તખાભાઈ, આપણા ગામમાં આ લડાઈઓ ચાલુ ને તમે આ એક દિવસનો સરપંચ બનાવ્યો છે ને, એ દિલ્હી સુધી વાત જઈ છે. કયો
લેડો હેડો, એના ઘેર જવું પડશે આપણે. હેડો.
જવું જ પડે કે આ બધું તમે બધું બાફ્યું છે યાર.
હા આમાં
આ તમારો વાયેલો પાળિયો આગળ આડો આવું
અમે હેડો, અમે જે થવાનું થઈ ગયું એના ઘેર આપણે જઈએ ને સહી સિક્કા કરી દઈએ, બતક નું નિશાન છે આપણું. હેડો.
હું નિશાન છે.
વાઘુભાઈ ચિંતા ના કરતા, તમે જ સરપંચ બનશો. મુન્નો બે છે એટલે ગભરાવાની જરૂર નહીં. તખા બખા જવાય તો હું એમ એમ ઉડાઈ મારે.
તું તો બેઠો જ છે કા મુન્ના, તું તો બેઠો જ છે કે, પણ સરપંચ મારા બનવાનું છે. ભલે આતાર પાતાર એક થાય, પણ સરપંચ નો મુદ બન્યું.
તાર મારા બાબા પછી ના બાબા સરપંચ ગોમના તાર
હા, સરપંચ અધિકારી છે, હજી આવ્યો નહીં ભાઈ. ફોર્મ ભરવા ક્યાં આવતો?
ઓ ચા વાગે બાપા.
ચાર વાગી જા એરો ફટાફટ આવે, ફોર્મ ભરી દઈએ કા.
હો ચા વાગી ગયા તાર ભાઈ દે ફોન.
અરે મને તો ઘણો વિશ્વાસ છે, કાલ સપનું આવ્યું તું મને તો.
હું કહું છું બાપા, હા પેલું નિશોન નિશોન શું આપશે આપો?
હમ નિશાનની વાત તો બધી આ બાજુ પછી વાત બાપરે,
હા
સરપંચ નિશાન રાખો એવું ને
તું શાંતિ રાખ, એ આવો પછી વાત થઈ છે.
તો બાપ
કશો વાંધો નહીં.
એ આવશે અધિકારી, આપણે ફોર્મ ભરી દઈએ, સહી કરી દઈએ. ફોર્મ તો ભરેલું જ હોય, આપણે ખાલી સહી કરવાની.
કમ્પ્લીટ બા કપાય.
એટલે સીધો આપણે સરપંચની ચૂંટણી ઉભા.
વાવ વાવ. હા હા નમસ્તે.
નમસ્તે
નમસ્તે સાહેબ.
હા સાહેબ બેહો.
બે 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 આવો આવો બે બે મજામાં, શાંતિ?
વાઘુબા, તમે બસ શાંતિ એકદમ.
એ હારું હારું સાહેબ, હારું હારું.
તમારે
પીહો
પાણી પીઓ.
ના પાણી તો પી રહ્યો છું, પણ તમારે જે ફોર્મ ભરવાનું ચાલુ છે યાર, એ તે ચાલુ સરપંચ છો એટલે તમારે જે નિશાન હોય ને એ નિશાન પર સહી કરી દો.
હા આ બાજુ બેટા, આ બાજુ ભાઈ મુન્ના ડોમરા
હા,
આ નિશાન
નિશાન હું રાખશું.
નિશાન એવું રાખો, ગધેડું રાખો તો પેલા તખાન પાટું તો મેલા.
એ હા સાચી વાત હો, એ સાચી વાત.
ભાઈ ભાઈ શાબાશ શાબાશ સાહેબ, અમારું નિશાન ગધેડું.
ગધેડું?
હા ગધેડું લાત મેલમ.
અલે હા હા સર, કશો વાંધો નહીં.
હું સહી કરી દઉં.
અલે સહી કરી દેજો, તમે કરી દો.
પાણી પહોંચ્યું કે ઘર?
હા હા
ધન્યવાદ સાહેબ. હો
બરાબર.
લ્યો, સહી કરી દ્યો.
લાવો સહી કરી દઈએ.
તમારું નામ?
તખોજી તખોજી.
તખોજી?
હા,
હા, તે તમારું નિશાન છે?
આપણે બતેક.
આપણા પૈસા બહુ નિશાન હતું.
બતક.
બતક
હા, આ ઓય સહી કરી દો તમે.
લાવ
હેરો.
બચક ને તો ગજારું પાટું બેસે છે તું દરિયા ભેગું.
અને આ સમ ને એસે બેહી રહ્યા,
બતક ઉપર કર્યો.
એ નેસે બેહી રહ્યો છે એનું કારણ છે પછા એને શપથ લીધા છે, જ્યાં સુધી વાઘો સરપંચમાં નહીં જીતે ત્યાં સુધી ખાટલા નહીં બેહા ભાઈ.
આખી જિંદગી ભોય જ બેહી રે.
ચાલો સાહેબ
બોય જો લાખા બોય બેહિલા સપનો જો.
નમસ્કાર. આવજો સાહેબ. આજે માતાજી.
એ સાહેબ રામ રામ આવજો.
જય માતાજી.
હા
નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
આપણે આવીશું ઓળખાણ રહા.
આખી જિંદગી અરે ભોય જ બેહી રહેવાના હતા ભાઈ.
ઓહો, નિશાનું રાખ્યું છે.
એ
ગધેડું
ગજારું છે,
જરૂર.
ગજારું નિશાન તમારા તમારા બચક ઉડાડી મેલ છે.
પાટું મેળા ના બાબા.
હા
હા,
હું પાટું મેલા માર બતક તો ડૂમચી મારીને પેલા કોઠને કરજે.
દરિયો પાર કરશે બતક તો દરિયો પાર કરશે. હજી શું ખબર છે?
જોઈએ છીએ તો. હા કહો, જોઈએ છીએ.
અલ્યા અમારા ગજારાના અવાજથી બધા નાહી જાવ, હકુ હકુ કરશે.
હા,
અને કોકને હુતળી બોમ્બ ફોડ્યો તો
ધાન ગોમરીએ સર છે.
હા ગો મરીએ છે ઉભો થા મુન્ના કે જો ગજારું લમણાનું પાટું મેલ છે ને તો મગજ તોડી નાખશે,
અરે ઘેર જતા રહો, ઘેર
સમજ્યા?
તું જતો રે, હજી કઉ છું, ગોડું ફોડી નાખે તારું.
જતા રહો. એટલે ભાઈ દાદાગીરી હજી કઉ ના કરે.
તું જતો રે,
અમે મારી ઓછો ટકરાઈ જાય ને હાલ માલ સૂંટી નાખે માથામાં.
જતો રે, નકર
ભાઈ ચૂંટણી મોડી યુદ્ધ થાય એના મોડી તમે હજી ફરાર થઈ જાઓ.
મુન્ના લેડો.
જતા
ગામમાં ઘડીએ ઘડીએ મેલા મેલા પોલીસ પર છે એવું માહોલ બની જાય હમણાં હાલ.
નેકર નેકર આમ, નકર હાલ નાહી જાય હમણાં.
નેકર નેકર ની કરે હમણાં હાલ. હમણાં ચૂંટણી બોલ નવું થઈ જાય.
આમાં હાલ મેલે પણ આમ ખાટલો આમાં વધારે બોલે તો
મુન્નાભાઈ
વાઘુજી રાખો છો તો થોડો કાબુમાં રાખજો કે પછી ફેરવી દે માથું બાથું એનું.
ચૂંટણી મોડી ઝઘડો નહીં કરવાનો એટલે શાંતિ ચાલો બે જાઓ.
સરપંચ તો તખોભાઈ જ આવશે બતક લઈ.
બોબ્યો
હા
ઈવાના બચ્ચાને મને લાગે કેન્સલ નહીં થયું,
ઓ થઈ જાય કે ચલો તો. હો,
એના બચ્ચાને તાવ નહીં આવ્યો, બીમાર લાગતું નહીં બચ્ચા?
ઓ તાવ આવી ગયો.
એના બચ્ચા જેવા છે હું એના જીતছি મુન્ના. હું કેવું મુંબઈ ફોન કરો અને મુંબઈ થી માણસો બોલાઈ દો, સરપંચમાં જીતવાની તાકાત મારી છે અને સરપંચમાં જીતી બતાવી દો.
વાત સાચી છે. એ તો બોલાય જાય.
મુન્ના કાલથી કોમ લાગી જો, ઘેર ઘેર મારો કાર્ડ છપાઈ દો, ઘેર કાર્ડ નહીં, ઘેર ઘેર મારો કાર્ડ પોકાર દો, બજારમાં છપાઈ દો, બજારમાં મારો પોસ્ટર લાગવો તો કે વાઘુબા સરપંચની ચૂંટણીમાં ઉભા છે, એટલો માહોલ ગરમ બની ગયો કે આજુબાજુના ગામડામાં ખબર પડે કે ભાઈ વાઘુબા સરપંચમાં ઉભા છે.
ઘેર ઘેર હાલવાનું.
હા, ખબર પડે લોકો.
શકરા બોલાવો, ઇકો ગાડીઓ બોલાવો, એટલો માહોલ ગરમ કરો કે આખું ગોમ સગડોળે સર કે ભાઈ પહેલી વાર આ વાઘુ સરપંચમાં ઉભો છે અને સરપંચમાં જીતવાનું છે.
કશો.
કોઈ તાકાત નહીં કે મને સરપંચમાં રહીએ કે. અને મુન્ના, પ્રચાર કેવો કર્યું છે તું?
હા, એ તો ના કેવું પડે આ મુન્નાભાઈ ના.
ડોમરા બજારમાં જા, મોટો મોટો પોસ્ટર છપાઈ અને બજારના ખૂણે ખૂણે, બજારની ગલીએ ગલીએ બધા પોસ્ટર ચોંટાડી દે.
હા, બોલો બાપા. હા હા, ફાયદા કરી દઉં. હો, જાઉં.
ને કર ખર્ચો એટલો કરવાનો છે કે સરપંચની ચૂંટણીમાં હું જીતું ને પાંચ સુધી સરપંચમાં રહું. તો મિત્રો તમને પણ કહું છું, માની શકન પૂરેપૂરો પ્રસાર કરવાનો છે તમારે. આ વાઘુનો સરપંચમાં જીતાડવાનો છે તો તમે પોસ્ટર ચોંટાડી દેજો શોખ જઈને. હા, કે વાઘુબા સરપંચની ચૂંટણી ઉભા છે, બરોબર છે? ચૂંટણી આવે એટલી ઘર વેટ કરો અને વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.